Chandipura વાયરસને લઈ રોગચાળાને અટકાવવા આરોગ્ય તંત્ર એલર્ટ, ગામડે ગામડે કરી રહ્યા છે જનજાગૃતિ અભિયાન. ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં એન્ટ્રી મારતા તમામ જિલ્લાઓનું આરોગ્ય તંત્ર સતર્ક થયું છે, ત્યારે નવા વાયરસને લઈને બનાસકાંઠા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પણ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે અને ચાંદીપુરા વાયરસ મુદ્દે સતર્કતા દાખવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે અને કેટલાય બાળકોનો ભોગ પણ લેવામાં આવ્યો છે, ત્યારે નવા વાયરસને લઈને જિલ્લાના અનેક તાલુકા આરોગ્ય તંત્ર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા સહિત દાંતીવાડા આરોગ્ય તંત્ર દ્વારા પણ chandipura virus મુદ્દે સતર્કતા દાખવવામાં આવી રહી છે અને આરોગ્ય તંત્રની ટીમો દ્વારા માટી અને લીપણવાળા ઘર, તિરાડવાળા કાચા ઘર, તળાવો વગેરે જગ્યાઓએ મેલેટિયન ડસ્ટિંગ કામગીરી કરી રોગચાળાને અટકાવવાની જાણકારીના ભાગરૂપે પત્રિકાઓ વિતરણ કરી સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. આ વાયરસ જન્મથી 14 વર્ષ સુધીના બાળકોને સંક્રમિત કરી રહ્યું છે. ચાંદીપુરા વાયરસને લઈને દાંતીવાડા તાલુકાના જાત ગામમાં પણ આરોગ્ય તંત્રે સર્વે શરૂ કર્યો છે, જેમાં ગામમાં ફીવરનો સર્વે કરતા ફિલ્ડ સ્ટાફને પણ જિલ્લા અને તાલુકા આરોગ્ય તંત્ર દ્વારા જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે અને ચાંદીપુરા વાયરસને અટકાવવાને લઈને તાલુકા આરોગ્ય તંત્ર પણ સતર્ક બન્યું છે.
સૂચના: હાલમાં બનાસકાંઠા જિલ્લામાં અને આજુબાજુના તમામ જિલ્લામાં chandipura virus નામનો બીમારી ફેલાઈ રહી છે, જે 0 થી 14 વર્ષના બાળકોમાં ફેલાઈ રહી છે. આ chandipura virus સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાય છે અને હાલમાં આની કોઈ દવા નથી. 0 થી 14 વર્ષના બાળકોમાં કોઈ બાળકને તાવ આવતો હોય, તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે, બાળક અર્ધબેભાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કરડ્યા હોય એ શરીરના ભાગે લાલાશ પડતા ચાઠા પણ જોવા મળે. જો આવા કોઈ નિશાનવાળા બાળકો, આવા કોઈ લક્ષણવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો. તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો. ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયાને પૂરી દો. નક્કામાં પાણી ભરેલા પાત્રોને ટાયર, ટ્યુબ, ડબ્બા ટુપીનો નિકાલ કરો. હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાંયના કપડા, પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડાં પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો, સલામત રહો અને સાવચેત રહો. જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે, એવા દીવારો જ્યાં તિરાડ પડેલી છે એને તિરાડને પૂરેપૂરી પૂરી દો. જો પાકું ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યું હોય તો સિમેન્ટ લાવીને તિરાડોને ભરી દો. કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો, જેથી કરીને આ સેન્ડ ફ્લાય નામની